નમસ્કાર હું સુરભી વાલવા આપ જોઈ રહ્યા છો આરપી ગુજરાત ન્યૂઝ રાજકોટ મહુવા શહેરમાં નગરપાલિકા સામે કડક વિરોધ નોંધાયો છે મહુઆ માર્કેટિંગ યાર્ડના પૂર્વ ચેરમેન ઘનશ્યામ પટેલ અને સ્થાનિક વેપારીઓ શાકભાજી વેચતા લોકો સાથે ગટરના પાણીમાં બેસીને નગરપાલિકા સામે કડક વિરોધ નોંધાવ્યો છે લાંબા સમયથી ગટરના ગંદા પાણી રસ્તા પર વહેવા છતાં અનેક રજૂઆતો પણ નગરપાલિકાએ યોગ્ય કામગીરી ન કરી હવે સ્થાનિક લોકો માર્ગ પર પસાર થતા ગંદા પાણીથી પસાર થવું પડે છે ઘનશ્યામ પટેલ અને તેમના મિત્રો જાહેર રોડ પર બેઠા રહી નગરપાલિકા પર કાર્યમાં લાપરવાહીનો વિરોધ કરી રહ્યા છે વધુ સમાચાર માટે જોડાયેલા રહો આરપી ગુજરાત ન્યૂઝ રાજકોટ મૌવા શહેરની શાક માર્કેટ છે જ્યાં દરિયા કાંઠે દેશી બકાલું જે પાકતું હોય એ નાનામાં નાના ખેડૂતો પોતે પકવીને અહીંયા ઓર્ગેનિક પ્રકારનો અહીંયા લાવે છે અને સરસ બહુ ક્વોલિટી હોય છે અહીંયા વેચે છે અને મહુવાના નાગરિકો બહેનો અહીં ખરીદે છેલ્લા બે વર્ષથી ગટરનું પાણી આ રોડ ઉપર વહેતું હોય છે એમાં ખરીદી કરવાવાળા આવે છે અને આ વેચે છે કોઈ પણનો પગ બગડ્યા વગર જતો નથી ગંદુ ગટરનું પાણી છે ચોમાસું હોય કે ઉનાળો હોય બારે માસ વેતી આ નદી છે અને વારંવાર રજૂઆત કર્યા પછી આ હલ નથી થતો આ પ્રશ્ન અને અહિયાં એટલે તમને ખરેખર આવું શાકભાજી લેવાનું તમને એમ થાય કે આ લે કેમ લેવું કેમ લેવું આટલું સરસ આપડા બુટ ચપ્પલ છે ને એસી શોરૂમ માં વેચાય છે અને આ આખા સમાજ ના આરોગ્ય માટે નો જે પ્રશ્ન છે એ ગટર ના પાણીમાં વેચાય છે તમે કલ્પના કરો કોઈની ઊંઘ નથી ઉડતી વહીવટદારો ને આપણે રજૂઆત કરી બધાને જાણ છે આ જોવે છે તમે જુઓ આ વિસ્તારમાં બધી જગ્યાએ પાછળ તમે મારો એક પણ થડા આગળ પાણી હોય ગટર નું એવું નથી બધી જગ્યાએ પાણી વહેતું પાણી ગટર નું છે તમે જુઓ અને આ સમસ્યા કાયમી છે સોલ્વ થવી જોઈએ એટલા માટે મારા મારી વિનંતી છે કે તમે ખરેખર આ ની પરિસ્થિતિ છે એ લો બધા જે શાકભાજી વેચે છે એને પૂછો ખરીદી કરે છે એને પૂછો કેવી દિશા છે

આગામી સમયમાં કઈ ની પાછા બેસું અહિયાં બેસવા જેવા અમારી પાસે કઈ નથી ભાઈ અમે કોઈ આંદોલન કરવાના મૂડ માં નથી અમે કોઈ પોલિટિક્સ કરવાના મૂડ માં માત્ર આ સમસ્યા હાલ થવી જોઈએ બસ પરિણામજનક રીતે